પધ્ધર પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીથી અસંતુષ્ટ ફરિયાદીએ એસપી ઓફિસમાં આવેદનપત્ર આપ્યું. સતીશભાઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બુટલેગર દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેમાં ફેરિયા લોકો પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે ત્યારે તે લોકો સાથે ધાક ધમકી કરવામાં આવી હતી, જેને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા એસપી ઓફિસે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પુનીબેન, સંજયભાઈ, બાબુભાઈ, ગેમલભાઈ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેમાં પોલીસે તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી ન થતાં ન્યાય માટે માંગ કરી હતી.
મારું નામ સતીશ. અમારી રજૂઆત એટલી હતી કે મારા સાસુને માથું ફોડી નાખ્યો, પગ તોડી નાખ્યો, પણ એનો કાર્યવાહી કાંઈ થઈ નથી. એનો કોઈ મામૂલી કેસ ઠોકી દીધો પધ્ધર પોલીસવાળાએ. તો અમારે એના માટે અહીંયા અમારે એસપી ઓફિસમાં આવવું પડ્યું. સામેવાળા બુટલેગર છે, એ દારૂનો ધંધો કરે, અમે બકાલો વેચી ખાઈએ છીએ, તો એ લોકો અમારો વિરોધ કરે છે કે અહીંયાથી તમે નાહી જાઓ, ભાગી જાઓ એવું કરે. બે ત્રણ વાર અમે અહીંયા ફરિયાદી પણ કરી, પણ એનું કોઈ આવ્યું નહીં, કાંઈ કર્યું નહીં પોલીસે. તો અમારે એસપી સાહેબમાં આવીને એમને રજૂઆત કરવી પડીને પાછો સમજી લ્યો અમને પાછા હજી અહીંયા ધમકાવી જાય છે એ લોકો આવીને. પુનીબેન છે, પછી એમનો જમાઈ સંજયભાઈ, બાબુભાઈ અને આ ગેમલભાઈ કરીને એ ત્રણ લોકો બધા મારી ગયા, માર મારી ગયા, જાનથી મારી નાખવાના ઈરાદે આવ્યા હતા. પોલીસે કાર્યવાહી એવી કરી નથી, ગુના સાવ નાના નાખી દીધા. સાતસો બે એવી કલમો લાગે, પણ એની કલમો એવી લગાડી નથી સાહેબે. અમારી માંગ એટલી છે કે એને સજા થવી જોઈએ, જે વ્યક્તિ માર મારી ગયો છે એને સજા થવી જોઈએ.
પુનીબેન, ભગવાનની કસમ ખાઈને કહું છું સાહેબ, આપણે આંગળી અડાડી નહીં. હું એ લોકોને જોવા પણ જઈ નથી. હું અત્યારે બીજા નંબર ગેટ ઉપર રહું છું, એ ત્રીજા નંબર ઉપર ગેટ ઉપર રહેશે. તમે કેમેરો ચેક કરી શકો છો, બીકેટીના ગેટ ઉપર કેમેરો લાગેલો છે, એ કેમેરો તમે ચેક કરી શકો છો. મારા ઘરના કોઈ પણ જયા હોય, મારા માણસ, આ છોકરી છે, મારી બેન છે, મારા ઘરવાળો છે, મારા જમાઈ છે, તમે જોઈ લો એમના મોઢા અને કેમેરામાં જઈને ચેક કરો ને જો મારું માણસ અહીંથી નીકળે તો સાહેબ તમે જે પણ સજા કયો એ કબૂલ છે અમોન. ખોટા તદ્દન ખોટો આક્ષેપ મેં કહે સાહેબ, એ લોકો ચોરીવાળા છે, એ લોકો નાલાયકોનું કામ કરે છે, આપણો ને એમનું કાંઈ પસંદ નહીં, આપણે એના મોઢે લાગતા નહીં. આ તો ખોટી રીતે મને ઘસેડે છે, બિનગુને મને ઘસેડે છે. આગળ હું કે ખાલી ભલામણ કરવા જઈ હતી કે ભાઈ તમારા ધંધા સારા નથી તો તમારે મારી બાજુમાં નહીં રહેવાનું, તમારે જઈ રહેવું હોય તે રહેવાનું. આ કહેવાથી મને બે ડિવિઝનમાં ફરિયાદી લગાવી અને મને ખોટી રીતે ખર્ચામાં ઘાલીને મને મામલતદારના જામીન લેવડાયા સાહેબ બિનગુને. તે પછીના હું એના મોઢે નહીં જોતી, એનું મોઢું જોવા માંગતી નહીં અત્યારે પછીનું.